બધાને જય માતાજી. કેમ છો બધા? બધા મજામાં જશો? આપણે સવારમાં ઉઠીને ચા પાણી પીને તૈયાર થઈ ગયા છીએ. હવે આગળ આપણે જવાનું છે રાજકોટ. એટલે કાંઈ રાજકોટ જતા જ હોય, પણ છતાં આજે રાજકોટ જવાનું સવારમાં માલ ભરવા પાછું. કારણ કે કાયમીનો રૂટીન થઈ ગયો છે. કાયમી તો ઉઠીને તો કાંઈક કંઈક કરિયાણું ભરવા જવાનું જ હોય. સવાર સવારમાં માતાજીના દર્શન તમને પેલા કરાવું છું. જય માતાજી બોલવાનું કારણ જ આ. કાયમી ઉઠીને પહેલાં તમને માતાજીના જ દર્શન કરાવીશ. જય માતાજી મિત્રો. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. આગળ આગળ આજે શું શું કરવાનું છે, આખો દિવસની દિનચર્યા તમને દેખાડીશ કે હું આખો દિવસ શું કરું છું. સવાર સવારમાં રિક્ષા ચાલુ કરી દીધી છે ઓઇલ ચડાવવા માટે. ઓઇલ ચડી જાય એટલે પછી આપણે હાલતી કરી અને પછી રાજકોટ બાજુ નીકળી જવાનું છે માર્કેટિંગ યાર્ડમાં રાજકોટ. કાલે પણ રાજકોટ જ ગયો હતો અને આજે પણ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જ. સવાર સવારમાં વાગી ગયા છે 9. ચા પાણી પી લીધા છે. રિક્ષાનું ઓઇલ ચડે છે અને આપણે કંઈક રિક્ષામાં આવી રીતના માતાજીના ફોટા લગાવેલા છે. ચાલો તો તમે વિડીયોમાં રહેજો આગળ આગળ. હવે આપણે એક ભાડું કરવાનું છે. ખંઢેરી રેલવે સ્ટેશન આવી ગયા. ખંઢેરી રેલવે સ્ટેશનેથી આપણે જવાનું મોરબી રોડ ઉપર. આ રસ્તામાં હાલ્યા જાય. આગળ આવી ગયું ખંઢેરી રેલવે સ્ટેશન. આખો દિવસની દિનચર્યા તમને દેખાડવાની છે, શું કરવાનું આપણે.
હાલો તો મજૂરને ઉતારી દીધા. હવે આ રહ્યા મજૂર. આ ઉતાર્યા છે મોરબી રોડ ઉપર લાલપરીની વાહે. અને હવે જવાનું આપણે યાજ્ઞિક રોડ ઉપર. ત્યાંથી એક ભાડું વેઇટિંગમાં છે હજી, એને ઉતરવા જવાના છે ચણોલ ફતેપુર. તો હાલો તો વિડીયોમાં આગળ રહેજો. આજની આપણી જર્ની કેવી રહે. હાલો તો હું હોસ્પિટલે પહોંચી ગયો. હવે એ લોકો ઉપરથી નીચે આવે ને એટલે સીધા જ આપણે બેસાડીને સીધું નીકળી જવાનું છે ચણોલ ફતેપુર. મજૂર લોકો છે એટલે આપણે વાડીએ મૂકવા જવાનું થશે. આજે બપોરે બહુ મોડું થઈ જશે, તો વિડીયોમાં તમે રહેજો, આખો વિડીયો તમે જોજો. હવે ફોન તો કરી દીધો છે એટલે ઉપરથી આવે ને એટલી જ વાત છે. મજૂર લોકો છે અને વાડીએ મૂકવા જવાનું કહે છે. કે ઓલા લોકોને આપણે ઉતારી લીધા, એનું કેટલું ભાડું છે ને શું કાંઈ બધું આપણે નેક્સ્ટ વિડીયોમાં હું તમને બધું કહીશ, બે વિડીયોના ભાડાનું વાતચીત. તો વિડીયોમાં એન્ડ સુધી રહેજો. વિડીયો આજે બહુ મોટો થવાનો છે. મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
તો ફાઇનલી 1:30 વાગી ગયો છે અને આપણે પહોંચી ગયા છે. આ લોકોને જે વાડીએ ઉતારવાના હતા ને ત્યાં પહોંચી ગયા છે ફાઇનલ. અને થોડુંક છે ને સમજણ ફેર થઈ હતી. આ કાતડા ગામની સીમ છે, આપણે વિસામણ નથી આવ્યા, કાતડા આવ્યા. એ જોઈ શકો છો સીમમાં વાડીવાળો રસ્તો છે, એટલે વિડીયોમાં આગળ બન્યા રહેજો. ગયા છે બે અને આપણે ઉતારીને નીકળી ગયા એ બરોબર. આ વાડીવાળા વિસ્તારવાળામાં આવેલા જાય, નાયરવાળો રસ્તો છે, પણ રસ્તો સારો છે, વાંધો નથી આવે એમ, બરોબર. અને આ કાતરાની ને વિસામણની બેની સીમ કહેવાય, બે ગામની સીમ લાગુ પડે. એટલે આપણે કાતરા ગામમાં થઈને આવ્યા હતા, એટલે અહીંથી વિસામણ નજીક જ પડે, પણ વિસામણની સીમનો રસ્તો જરાક નથી સારો, ઓલા ભાઈ એમ જરાક કહેતા હતા. આપણે જે બાજુથી આવ્યા ને એ બાજુ જ પાછા આવેલા. એ ફાઇનલી 2 વાગ્યા, ઘરે પગતા પગતા લગભગ મારા ખ્યાલથી 3:30 તો થઈ જ જશે. અને આ બાજુ વરસાદ હાજરમાં તો આવ્યો છે. આપણે રાજકોટ નીકળ્યા ત્યાં વરસાદ ચાલુ હતો, ઠેઠ સુધી, ઠેઠ રેડિયો સ્ટેશન સુધી ચાલુ હતો. તમે આમ જો કે નજારો કેવો મસ્ત આવે, નહેરમાં હાલ્યા જતા હોય.
વાંધો ન આવે. અને આજનો વિડીયો એમ લાંબો બનવાનો છે મારા ખ્યાલથી. આખું જો તલાવડું આવ્યું, તલાવડાની પાયરે પાયરે આપણે હાલવાનું છે. અને આ જો કાતરા ગામ પણ આવી ગયું છે. 2-2.5 કિલોમીટર ઊંડા આપણે ગયા હતા ગામ. હાલ બાજુ વરસાદ ઓછા છે, તમને દેખાડું તો આપણે આ તલાવડું છે, આવું ખાલી છે. હા, આ કાતરા ગામની બાજુમાં જ આ તળાવ આવ્યું છે. આવું ખાલી પડ્યું, વરસાદ ઓછા છે. વરસાદ આવવો જ જોઈએ આજની તારીખમાં. ચાલો મિત્રો, તો હાઈવે ઉપર ચડી પાછા મળી. તો હાલો, હવે આપણે કાતરા ગામમાંથી બહાર નીકળીને ચણોલવાળા રોડ ઉપર ચડી ગયા છીએ. આમ આગળ પાછળ ચણોલવાળા ગામમાંથી ચણોલવાળી પટ્ટીમાં લઈને તો ચણોલ આવે, પછી જો ડાબી બાજુ વળી જાવ તો હડમતિયા આવે. હડમતિયા ગામ ત્યાંથી 1 કિલોમીટર જેટલું છેટું થાય છે. અને આ છે ચણોલવાળી પટ્ટી. તો હાલો મિત્રો, હવે આગળ પાછા મળીએ ચણોલ જઈ.
હાલો, તો આપણે છે ને ચણોલ ગામ પહેલાં પાણી પીવા ઊભી રાખી હતી, કારણ કે ગાડી એટલી ગરમ થઈ ગઈ હોય ને. રાજકોટથી નીકળ્યા એટલે ક્યાંય બ્રેક નહોતી કરી, વરસાદ ચાલુ હતો. પછી ઠેઠ વાડીએથી એ લોકોને ઉતારીને કાતરા ગામ બહાર નીકળીને ચણોલ હડમતિયાવાળા રોડ ઉપર ચડીને આગળ જતા ઊભી રાખી છે તલાવડામાં. હે તો વ્યૂ જો, અને આગળ જતા પડધરી પણ વરસાદ ચાલુ હોય એવું લાગે છે. સુમસાન રસ્તા. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ નીકળીએ. પાણી બાણી પી લીધું છે, ફાંકીનો ડોઝ મારી લઈએ એટલે કલાકમાં આવે ઘર અને ઘરે જઈને જમી લઈ. આજ તો રિક્ષા સવારની ચાલુ છે, એકેય પોરો આપ્યો નથી. અને સામે રેલવેનું કામ પણ ચાલુ છે, ડબલ ટ્રેક બને છે ને એટલા માટે. ચાલો મિત્રો, આગળ મળી.
હાલો, તો વરસાદ થઈ ગયો છે ચાલુ અને હાલ બાજુ રેડકો પડી ગયો છે હારી પડી અને બંધ થઈ ગયો છે. ઝીણો ઝીણો આવે છે. ચણોલ પૂગી ગયા આપણે. વરસાદ થઈ ગયો છે ચાલુ, ઝીણો ઝીણો. પેલા હારો આવી ગયેલો છે હાલ બાજુ. રોડમાં ખાબોચિયા ભર્યા છે ને એટલે હારા મારો આવી ગયેલો છે. તો આપણે હવે આવી ગયા છીએ રાજકોટ જામનગર હાઈવે ઉપર. હાલો, તો આપણે આવેલા એ બાયપાસ ઉપર, પડધરી ગામમાં નથી ગયા, કારણ કે પડધરી ગામમાં કાંઈ કામ જ નહોતું એટલા માટે. વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે.
હવે તો ઘરે જઈને સીધું જમવાનું છે. જમીન પછી આગળનું ક્યાંય લગભગ જવાનું નથી. જમીન સીધું હવે સૂઈ જવું, સૂઈને હવે સાંજે દુકાને બેસું બસ. બીજો કોઈ પ્લાનિંગ છે નહીં કાંઈનો. અત્યારે આપણે આવેલા જઈએ પડધરી બાયપાસ ઉપર અને વરસાદ ચાલુ છે. આજ તો હું તમને એને છેલ્લે કહીશ, બે ભાડા કર્યા ને એનું કેટલું ભાડું હતું ને તમને છેલ્લે વિડીયોમાં કહીશ. એટલે વિડીયો તમે આખો પૂરો જોજો. રસ્તાના કારણે જ આપણે વાર લાગી ગઈ અને આપણે ભોગી ગયા એ પડધરી બાયપાસ ઉપર ઓવરબ્રિજ પાસે. તો ચાલો હવે ઘરે જઈને જ પછી નિરાંતે જમીને પછી મળશું.
એટલે મિત્રો, અત્યારે વાગી ગયા તો 5, એટલે બપોરે જમીન સૂઈ ગયા હતા. અત્યારે ઉઠીને નાહી ધોઈને તૈયાર થઈને વરસાદનું વાતાવરણ.
આવી જાય.
બતાવી દીધું. બસ તો હવે આ વિડીયોમાં આટલું. ફરી મળીશું કાલ નવા વ્લોગ સાથે, નવા વિડીયો સાથે. તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મજા આવે તો, મજા આવે તો જ લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાના. કાલે પછી હવે ક્યાંનું ભાડું શું કાંઈ છે એ તમને ડિટેલ્સ આપી દઈશ. આમાં તો એવું હોય કે નક્કી ન હોય ક્યાંનું ક્યાં ભાડું લાગી જાય. તો હવે સાગર પચા વ્લોગ્સ નામની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બસ હવે આટલું જ. ફરી મળશું કાલે. જય માતાજી.